સુરત સહિત ગુજરાતમાં મહિલાઓ પર વધી રહેલા અત્યાચારના વિરોધમાં વિશ્વ મહિલા દિવસની સંધ્યાએ આમ આદમી પાર્ટી દ્વારા એક મૌન રેલી સાથે મોઢા પર કાળી પટ્ટી બાંધી વિરોધ કરાયો હતો. તો વિરોધ કરનાર આપની મહિલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે.
સુરત સહિત હાલમાં રાજ્યભરમાં મહિલાઓ પર અત્યાચારો વધી રહ્યા છે અને તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. વિશ્વ મહિલા દિવસે મહિલાઓનું સન્માન કરાય છે, જોકે તેની સામે રોજે રોજ મહિલાઓ પર અત્યાચારો પણ વધી રહ્યા છે. ત્યારે મંગળવારે વિશ્વ મહિલા દિવસે સુરતના લિંબાયત વિસ્તારમાં આમ આદમી પાર્ટીની મહિલા વિંગ દ્વારા પ્રમુખ નીતાબેન પટેલની આગેવાનીમાં ગુજરાતમાં મહિલાઓ પર વધી રહેલા અત્યાચારના વિરોધમાં મોં પર કાળી પટ્ટી બાંધી મૌન રેલીનું આયોજન કરાયું હતું.
મારું નામ શોભના વાઘાણી છે. હું આમ આદમી પાર્ટી મહિલા ઉપાધ્યક્ષ છું ગુજરાત. આજે અમે આઠ માર્ચ મહિલા દિવસના નિમિત્તે સુરત શહેર, ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર આમ આદમી પાર્ટીના મહિલા મોરચા દ્વારા અમે જે કાર્યક્રમ કરેલો હતો, તો આજે અમે અત્યારે રાની લક્ષ્મીબાઈના પ્રતિમાને એક હાર અર્પણ કરીને કે જે મહિલા દિવસને જે એક સમયની ક્રાંતિકારી જે લેડીઝ હતી, જે મહિલા યોદ્ધા હતી, તો એમના સન્માન અને મહિલા દિવસને નિમિત્તે અમે તેમને પુષ્પાર્પણ કરવા જતા હતા, તો રસ્તામાં જ અમારા બહેનોને ડિટેન કરેલા છે, રોકેલા છે. પચાસથી વધારે અમારા બહેનો મહિલાઓ જે હતા એ બહેનોને પોલીસકર્મી ભાઈઓ દ્વારા પણ એમને રોક કરવામાં આવી હતી. તો ગમે તેમ કરીને બહેનો છટકીને ગયેલા છે અને દસ જેટલા બહેનો જે અમારી સાથે અત્યારે અંદર ડિટેન થયેલા છે. તો એક બાજુ તમે જે મહિલા સશક્તિકરણનો જે અભિયાન ચલાવો છો, તો મહિલા સશક્તિકરણ જ્યારે તમારે અભિયાન ચલાવવું પડે છે તો એક સાબિત થાય છે કે મહિલા સશક્ત છે જ નહીં, અત્યારે સુરક્ષિત નથી. સશક્તિકરણનો જે તમે કાર્યક્રમ ચલાવો છો એનો મેઇન હેતુ એ જ છે કે તમારી સરકાર નિષ્ફળ છે મહિલાઓની સુરક્ષા માટે. આ એક સંગીતા પાટીલ અને સી આર પાટીલ સાહેબનો જે વિસ્તાર છે અને એ વિસ્તારને એ એવું સાબિત કરવા માંગે છે કે આ એક અમારો જ વિસ્તાર છે, આની અંદર કોઈ પણ માણસ, કોઈ પણ લેડીઝ કે કોઈ પણ વ્યક્તિ અહીંયા એન્ટર ના થવું જોઈએ. તો આ સામાન્ય માણસનો પણ અધિકાર છે કે એક લક્ષ્મીબાઈના પૂતળાને અમે સ્પર્ધા પ્રતિમાને અમે જ્યારે હાર પહેરાવવા માટે હતા, અમારી પાસે હજુ અમારા હાર પણ છે, બહેનોને કોઈ પણ કાર્યક્રમ કરવા દેવામાં આવ્યો નથી. ચારથી પાંચ વાન ત્યાં તૈયાર હતી, બહેનોનો કાફલો, પોલીસકર્મીનો કાફલો પણ હતો અને તરત જ અમારા બહેનોને ડિટેન કરી અને અત્યારે પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે.
આ વિશ્વ મહિલા દિવસે આમ આદમી પાર્ટીની મહિલા વિંગ દ્વારા મોં પર કાળી પટ્ટી બાંધી યોજાયેલી મૌન રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને મહિલાઓ પર થતા અત્યાચાર બંધ કરવા માંગ કરી હતી. એ દરમિયાન પોલીસે તમામ મહિલાની ધરપકડ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.